તળાજાના પીપરલા ગામે સરમાળિયા દાદાના મંદિરે નાગપાંચમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીપરલા ગામે સરમાળિયા દાદા તેમજ ખેતલિયા દાદાના મંદિરે આજરોજ નાગપંચમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરમાળિયા દાદાના મંદિરે શ્રાવણ વદ પાંચમ નિમિત્તે નાગપંચમીની ઉજવણી અંતર્ગત બપોરના સમયે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરમાળિયા દાદાના મંદિરના વ્યવસ્થાપક મુકેશભાઈ મકવાણા તેમજ સરમાળિયા દાદા મિત્ર મંડળે સર્વ ધર્મપ્રેમી ભાવિક ભક્તોને લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.